મનુષ્ય તન પામીને સત્સંગ ના કરો તો બીજી યોનિના જીવો રુદન કરે કે આ મૂર્ખો મનુષ્ય તન પામીને સત્સંગ ના કર્યો. મહારાજ કે બધા તરફથી આપણે તિરસ્કાર પ્રાપ્ત થાય આ સત્સંગ ના કરીએ તો. હા, આપણા જેવા હોય એ વખાણે તમને, બાકી બીજા બધા તો મૂર્ખ જ કે આપણને. તો સ્ટ્રેટ સીધી લાઈન ઉપર ચાલ્યા જવાનું. અહીંયા મોક્ષ માટે આવ્યા છે આપણે, આપણું પોતાનું કરવા છે, જીવનું કલ્યાણ કરવા આવ્યા છે. એટલે મોટા ભાગ્ય માનીને એમને કોઈની જરૂર નથી, કોઈની સેવાની જરૂર નથી. જે બ્રહ્માંડ રચી શકે અને મંદિર બનાવવાની જરૂર પડે કોઈ, તો બધું રાખ્યું છે એમને ખેંચ આપણા માટે. શાસ્ત્રીનાથ પોતે બોલ્યા, મહારાજ આ ઉપાસના પ્રવર્તાઈ શક્યા હતા એમના વખતમાં, કાંઈ અઘરું નથી, બધું થઈ ગયું તે. પણ શાસ્ત્રીમાં કહે કે આપણા માટે આ સેવા રાખી, આપણું ઘડતર ચણતર માટે મહારાજે રાખ્યું કે આગળ આ લોકોના સેવા મળે ને કામ થાય.